સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતી સગીરા માટે ચોંકાવનારી ઘટના સામે આવી છે. સુરતના ઉમરવાડા વિસ્તારમાં રહેતી સગીરાનો સંપર્ક સોશિયલ મીડિયાના માધ્યમથી પચીસ વર્ષીય પંકજ સરોજ સાથે થયો. ત્યારબાદ યુવકે પ્રેમ સંબંધની આડમાં સગીરા સાથે અવારનવાર શારીરિક સંબંધ બાંધ્યો અને તે ગર્ભવતી થતા સમગ્ર મામલો POLICE સ્ટેશન સુધી પહોંચ્યો હતો. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આ સાથે જ આ સગીરાના ચાર મહિનાના ગર્ભનો ગર્ભપાત કરવા માટે SURAT સેશન કોર્ટમાં મંજૂરી માંગવામાં આવી છે. હાલ સગીરાને આઈસીયુમાં ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવી છે. સુરતના પુણા POLICE સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ ઉમરવાડા વિસ્તારમાં રહેતી સગીરાને સોશિયલ મીડિયાના માધ્યમથી રાજીવનગરમાં રહેતા પંકજ સરોજના સંપર્કમાં આવી. ત્યારબાદ બંને વચ્ચે સારી મિત્રતા બંધાઈ અને બંને મોબાઈલ નંબરની આપલે પણ કરી હતી. મોબાઈલ નંબરની આપલે બાદ સગીરા અને યુવક બંને એકબીજા સાથે વાત કરતા હતા. એ સમયે પંકજે મીઠી મીઠી વાતો કરી સગીરાને પ્રેમજાળમાં ફસાવી હતી. ત્યારબાદ અનેક વખત પુણા POLICE સ્ટેશન હદ વિસ્તારમાં ખાડી કિનારે બોલાવી એકાંતમાં સગીરા સાથે પંકજે અનેકવાર અવારનવાર શારીરિક સંબંધ બાંધ્યા. માતાએ ફરિયાદમાં જણાવ્યું કે મારી દીકરીને ઘરે અચાનક છીંક આવી અને તેને શ્વાસ લેવામાં તકલીફ થતી હતી. તેને પેટમાં અસહ્ય દુખાવો થતો હતો, જેથી તેને સારવાર માટે હોસ્પિટલ ખાતે લઈ જતા દુખાવો બંધ થઈ ગયો અને પરત દીકરીને ઘરે લઈ આવ્યા હતા. ત્યારબાદ ત્રણ જૂનના રોજ ફરી તેને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ લઈ જતા ડોક્ટરે ચેકઅપ કરી ચાર મહિનાનો ગર્ભ હોવાનું જણાવ્યું. ડોક્ટરની આ વાત સાંભળી સગીરાના માતા પિતાના પગ તળેથી જમીન ખસી ગઈ હતી. પરિવારે સગીરાની પૂછપરછ કરતા મામલો સામે આવ્યો. ત્યારબાદ સગીરાના પરિવારના સભ્યોએ આ સમગ્ર મામલે સગીરાની પૂછપરછ કરતા સામે આવ્યું કે પંકજે અવારનવાર દુષ્કર્મ આચરતા તે ગર્ભવતી બની છે. આ સમગ્ર મામલે પુણા POLICE સ્ટેશનમાં ફરિયાદ નોંધાયા બાદ પોલીસે પંકજ સામે દુષ્કર્મનો ગુનો નોંધી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
છે, શું છે હકીકત?
પુણા POLICE સ્ટેશન વિસ્તારની અંદર એક ભોગ બનનાર છે, પંદર વર્ષની છે, જેના આ કામના આરોપી છે પંકજ બચ્ચનલાલ સરોજ, જે મૂળ યુપીના રહેવાસી છે અને જેના જે દ્વારા આ ભોગ બનનાર છે, ભોગ બનનારને સોશિયલ મીડિયા મારફતે સંપર્કમાં આવી અને ભોગ બનનારને એના મિત્રના તથા નહેર કિનારે કિનારે ઉપર લઈ જઈ અને એની જોડે અવારનવાર દુષ્કર્મ આચરી ભોગ બનનાર જે સગીર વયની બાળકી છે, બાળકીને ગર્ભવતી બનાવી અને ગર્ભવતી બનાવેલ હોય, જેમાં બે દિવસ પહેલાં દીકરીને પેટમાં દુખાવો થતાં એના મા બાપ દ્વારા દવાખાને લઈ જતા દવાખાને ડૉક્ટર દ્વારા ચેક કરતાં ખ્યાલ આવે કે આ જે ભોગ બનનાર બાળકી છે એ એ ગર્ભવતી છે, જેના જે દ્વારા સમગ્ર જે આ ઘટનાક્રમ POLICE POLICE દ્વારા એને પોલીસ પોલીસના પ્રકાશમાં આવેલો હતો. જે બાબતે અત્રેના POLICE સ્ટેશન દ્વારા ગુનો રજીસ્ટર કરી આ કામના આરોપીને ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
સાહેબ, આ શાના સંપર્કમાં આવ્યા હતા? કેવી રીતના સંપર્કમાં?
ભોગ બનનાર તથા ભોગ આરોપીએ ભોગ બનનારને સોશિયલ મીડિયાથી સંપર્કમાં આવી એની જોડે પ્રેમ સંબંધ રાખી અને એને એની જોડે શારીરિક સંબંધ રાખેલ છે.
આરોપી શું કામકાજ કરે છે, એનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
આરોપીનું હાલમાં તપાસ દરમિયાન કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી અને આરોપી જે છે છૂટક મજૂરીનું કામકાજ કરે છે.